રોકડ રૂ.26,200/-નાં મુદ્દામાલ સાથે IPL ક્રિકેટ મેચ પર હારજીતના સોદાઓ પાડી જુગાર રમતા ઈસમને ઝડપી પાડતી local crime branch. Bhavnagar LCB police સ્ટાફના માણસો ભાવનગર સિટી વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે એક ઈસમ રૂવાપરી રોડ રેલવે ફાટક પાસે આવેલ દુઃખભંજન હનુમાનજીના મંદિર પાસે ગઈકાલે રમાયેલ રાજસ્થાન રોયલ અને ગુજરાત ટાઇટન્સની મેચમાં થયેલ હારજીતના હિસાબના સોદા લેવા તેમજ આજરોજ રમાનાર ચેન્નાઈ સુપર કિંગ્સ તથા કિંગ્સ ઇલેવન પંજાબની મેચના એડવાન્સ રૂપિયા લેવા ઉભેલ છે. જે બાતમી આધારે રેડ કરતા બાતમીવાળી જગ્યા પરથી રાજેશભાઈ દેવસીભાઈ જાંબુચા, ઉંમર વર્ષ 51, રહે શ્રમજીવી સોસાયટી ખેડૂતવાસવાળાને રોકડ રૂ.26,200 તેમજ ક્રિકેટ મેચના હારજીતના સાદાઓ લખેલી ચિઠ્ઠીઓ સાથે ઝડપી લીધેલ. તેમના વિરુદ્ધ ઘોઘા રોડ પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધિત ધારાની કલમ હેઠળ ગુનો દાખલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.